તમે સારા કામ કરો છો પણ પરિણામ નથી મળતું. જો તમે પૂછો છો, હું મહેનત કરું છું તો દુઃખ કેમ? તો આજનો અધ્યાય તમારા માટે છે. નમસ્કાર મિત્રો, આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ ભગવદ્ ગીતા અધ્યાય 3 કર્મયોગ. આ અધ્યાય કૃષ્ણનું સૌથી વ્યવહારુ જ્ઞાન છે, જે આપણને કામ છોડવાનું નહીં પણ કામ કરવાની સાચી રીત શીખવે છે. જો તમે કૃષ્ણના ભક્ત છો તો વિડિયો શરૂ કરતા પહેલા લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. અધ્યાય 3નો સાર, કર્મયોગ. અર્જુન હવે પૂછે છે, હે કૃષ્ણ, જો જ્ઞાન શ્રેષ્ઠ છે તો તમે મને યુદ્ધ જેવા કર્મમાં કેમ ધકેલો છો? ત્યારે કૃષ્ણ સ્પષ્ટ કરે છે. કૃષ્ણ કહે છે, અર્જુન, આ દુનિયામાં કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વિના રહી શકતો નથી. શરીર જીવતું હોય ત્યાં સુધી કર્મ અનિવાર્ય છે. કૃષ્ણ કહે છે, કર્મ છોડવાથી મુક્તિ મળતી નથી, પણ કર્મને યજ્ઞ બનાવીને કર્મ કરવાથી મુક્તિ મળે છે. અર્થાત સ્વાર્થ વગર, અહંકાર વગર, પરિણામની લાલસા વગર જે કામ થાય એ સાચું કર્મયોગ છે. કૃષ્ણ આગળ કહે છે, જે પોતાનું કર્તવ્ય કરે છે એ સમાજને પણ જીવંત રાખે છે. ભગવાને બ્રહ્મા દ્વારા યજ્ઞ રચ્યો, કારણ કે સહકારથી જ સૃષ્ટિ આગળ વધે છે. કૃષ્ણ ચેતવણી આપે છે, જે મનુષ્ય ફક્ત પોતાના માટે જીવે છે એ પાપી છે, અને જે કર્મ કરે છે પણ ફળ ભગવાનને અર્પણ કરે છે એ સાચો યોગી છે. કૃષ્ણ સૌથી મોટું સત્ય કહે છે, શ્રેષ્ઠ પુરુષ જે કરે એ જ લોકો અનુસરે છે. એટલે નેતા, પિતા, ગુરુ, વેપારી બધાએ ઉદાહરણ બનીને જીવવું પડે. અંતમાં કૃષ્ણ કહે છે, ઈચ્છા અને ક્રોધ માનવના સૌથી મોટા શત્રુ છે. ઈચ્છાથી અશાંતિ આવે છે, ક્રોધથી બુદ્ધિ નષ્ટ થાય છે, અને બુદ્ધિ નષ્ટ થાય તો જીવન ભટકી જાય છે. adhyay 3 આપણને શીખવે છે, કામ છોડવાનું નહીં, પણ કામમાં ફસાઈ જવાય તો પરિણામ ભગવાન પર છોડો, કર્તવ્ય પર ધ્યાન આપો. કર્મ કરો પણ અહંકાર વિના. આસક્તિ છોડો પણ જવાબદારી નહીં. મિત્રો, આ દુનિયામાં સુખી એ નથી જે ઓછું કામ કરે, પણ સુખી એ છે જે કામને પૂજા માને. જો આજે તમને જીવન ભાર લાગતું હોય તો યાદ રાખજો, કૃષ્ણ કહે છે, કર્મ છોડશો નહીં, મને અર્પણ કરીને કરો. આ હતો ભગવદ્ ગીતા અધ્યાય 3 કર્મયોગનો સાર. જો તમને આ જ્ઞાન ઉપયોગી લાગ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને રોજ ગીતા જ્ઞાન માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. આગળના અધ્યાયમાં જ્ઞાન અને કર્મ એક થાય છે.